હો
હા, તારી વાહે ધોડવું હોય ધોડવા થાય.
ઓય માડી રે મારી વાત, એટલે ઓલું શોર્ટ વિડીયાની વાત કરો.
હા.
કરણ માટે હવે છે ને કોઈ એવી કોમેન્ટ ન કરતા મહેરબાની કરીને. શિવ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
D H
ઉઠી ગયો માતી કો? ચા દૂધ તું પીતા
A
તો હવાર હવારમાં બેસી ગઈ ડાયરેક્ટ.
H
હે હવે સ્કૂલનો ટાઈમ એ થઈ ગયો છે ને,
A D
એટલીક વાર છે આંગણવાડી જવાનો ટાઈમ થઈ ગયો,
H N D
એટલીક વાર છે. તો તું તૈયારી તો કરી લે બધી. હાલો તારું બેગ ને યુનિફોર્મ ને બધું કાઢીને તૈયારી તો કરી લે, પછી તૈયાર થા હું.
N
હે
T
એટલીક વાર છે પણ તૈયારી તો કરી લે. યુનિફોર્મ ને કાઢ લે, ક્યાં છે તારો તને ખબર છે? કે જોઈ મને. વાહ, એક રૂમાલ, યુનિફોર્મ બધી કાઢ લે.
Baba
હે
B
હાલો, હા યુનિફોર્મ કાઢ લઈ તો બે છે.
B H
હે તો હાલો એ સેટીએ રાખી દે. પછી તારું બેગ ક્યાં? એ લઈ જાવું આજે? હા તો ફિર હા કાઢ લઈ તું. ઓલું નથી લઈ જાવું આજે?
N H
આનો વારો. હાલો ભાઈ આનો વારો. પછી લંચ બોક્સ ક્યાં?
I
એ નહીં, નાસ્તા બોક્સ, નાસ્તા બોક્સ ક્યાં?
Do Do Do
ready. હા મારી કાંઈ બધી ખબર હોય ક્યાં બધું પડ્યું કા. વોટર બેગ લઈ જાઉં? હે ઓકે, થઈ ગઈ તૈયારી.
H
Water bag, water bag એ રેડી. ચાલો બાય. હાલો મારી દીકરો બાય. પછી રૂમાલેમાં બેગમાં છે, અહીંયા જઈને કાઢ લેજો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો વાંધો નહીં, જો સાડા નવ થઈ ગયા, શિવને તૈયાર કરી દીધી છે. દાદા ગેસ મૂકવા પાણી વારતા વારતા હજી આ પાણી હાલે ને એ વગરના હજી બે પાણી ઘઉંમાં લગભગ કાઢશે. એટલે છે ને હામટા ઘઉં હોય એટલે વારાફરતી વારાફરતી અહીંથી ચાલુ કરે પીવરાવાનું. ત્યાં આમ ચાર પાંચ દીએ પી રહી તો પાછો આનો વારો આવી જાય ને હમણાં તો પવન ન હોય ત્યાં જ પાઈએ, પવન હોય ત્યાં પછી વૈશમાં આરહ કરી જઈએ. ને આજ તો જરીક ઠાર જેવું હતું એટલે છે ને અટાણમાં તડકો હોય તો પછી આમ હામો આવે ને એટલે આખું ન ઉઘડે. હજી ટાઈટુનો એક રાઉન્ડ તો આવશે, હમણાં બે ત્રણ દી થયા ઓછી છે ટાઈટ, બાકી એક રાઉન્ડ હજી આવશે. આમાં આ મહિનો હાલે ને એટલે પછી તો સાડા નવ દસ થાય ને તો ઊભા હે નહીં એવો તડકો થઈ પડશે. બાકી અટાણમાં જો ઘઉંનો સીન કેમ બાકી આવે. તો હવે છે ને જાવું ઘરમાં કામ કરવા. ગદપ વાટવા મમ્મી ગયા વાહિંદા કરીને. હું છે ને શિરામણનું કરી લઉં ને સીવુંને તૈયાર કરી દઉં ને આ બાજુનું ફર્યું વાર નાખું તા તો આવું ટાણું થઈ જાય. એટલે પછી ગદપ વાટવાનું મોડું થઈ જાય, એટલે ગદપ વાટવા પછી મમ્મી વાહિંદા કરી ને નીકળી જાય. એ ઊભો રહેતો. તો સાડા અગિયાર વાગી ગયા ને હવે આગળ છે ને જો મમ્મી પાસે જાઉં. પેલા મેં કીધું એક ધારું કામ કરી લો, પછી લુગડાઈ ધોઈ લીધા તો આવું ટાણું થઈ ગયું. આગળ સીવું આવવાનું ટાણું થઈ જાય ને આજ છે ને થોડીક ઉતામળ છે, કેમ કે વિડીયો છે ને એડિટ કરવાનું બાકી છે. બે દિન કોમેન્ટ ભેરી થઈ ગઈ તો સાંજે જવાબ દઈ લીધા તાતા પછી નીંદર આવતી હતી હુઈ ગઈ. મેં કીધું હવે કાલે વિડીયો એડિટ કરી જોઈ. તુલસીને તો કેવી મજા છે, તડકે ને આરામથી બેઠી. તુલસી, હે તુલસી, જોતી નથી. તો ફટાફટ છે ને હું આ લુગડા હુકવી લઉં એટલે હટાણાનું કામ છે ને પૂરું થાય.
હાલો તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. આજે બપોરાનું ટાણું થઈ ગયું, શાક ને રોટલા ને કરી નાખ્યા.
બપોરાના ટાણા રોટલા
આજે તે ગવારનું શાક કર્યું.
મમ્મી માખ્યું હમણાં કવરાયું.
હા, આમાં તો માખ્યું હમણાં કવરાવે હો. આવો.
એ હવે એ છે ને સૈતર મહિનાને હાઈતમ કરીને જાય.
હા, ને જો દૂધ ગરમ મૂક્યું ને શિવું તેડવા ગયા.
પપ્પા ગયા સીવું તેડવા,
હા, હવે હમણાં આવતા રહે પછી પછી
હમણાં તરત આવતા રહી, મૂકીને આવતા રહી ને તેડે એવા એ છે ટાણે જાય, કેમ કે પાણી હાલે છે ને.
પાણી હાલે ને.
તો વૈશ વૈશમાં વળી લાઈટ
હા, લાઈટ પાછી વહી જાય તો એ જો ચાલુ મૂકીને ગયા કે લાઈટ કદાચ વહી જાય તો હું ઓલો ટાઈમે મૂક્યો હોય, ટાઈમે ક્યારે વારે એટલે પછી ખબર ન પડે ને, ઓલું જોવા ન જવું પડે, ટાઈમે મૂકે ક્યારે વાર લે,
કેજો. હા ખબર ન પડે. હા ટાઈમે વાર લે, ઓલો ધક્કો નકર થાય,
નકર ધક્કો થાય.
એટલે લાઇટ તો એ ધ્યાન રાખવું પડે એવા હાટું.
હા, એવા હાટું ધ્યાન રાખવું પડે. હવે તો જાજા પાણી નહીં હોય, ત્રણ પાણી હશે હવે તો.
આ હોય ત્રણેય હે ને, આ વગર લગભગ બે કહેતા હતા.
હા, એ તો કહું હવે કે જાજા પાણી નહીં હોય, હમણાં પાકી જાય.
હમ હમણાં પાકી જાહે એમ થાય કે હજી તો હમણાં વાવ્યા હતા કા ઘઉં ને.
હા હા, પંદર દી તો એમ કે મૂકવા પડે ને, પંદર દી મૂકવા પડે તી કા ઓરી પેલા નીકળે કા ઓરી પછી નીકળે.
હા, હમ ઘઉં ત્રણ મહિને પાકે કે વા એમ થાય કે વાર નથી લાગતી, તરત પાકી જાય.
હા, ઘઉં તરત પાકી જાય એમ થાય.
મહેનત ઓછી એમાં.
હા, મહેનત એ ઓછી, પાણી હોય ખાલી વાળવાનું, બીજું તો એમાં કઈ કામ હોય, બાકી તો કટાર હોય તે કઢાવવાના હોય. સીધો ઢેગલો
સીધો ઢગલો ભાઈ,
તો સીધો ઢેગલો ઘેર
ને બેગ દીકમાં દઈ દઈએ એટલે એ હસવાય છે, કઈ ખેતરમાંથી જ હસવાઈ જાય.
એ હસવાઈ જાય. હા, પેલા તો વાટતા, પૂરા વાટતા, આમ બધું કરેલું છે.
એ તમે બધું કરેલું છે.
જો ઓપનરમાં બે દી તો ઓપનરમાં થાય ને ઓપનરમાં કાઢ્યા પછી વળી પાછા વાવલીએ.
હા, વાવલીએ.
અટાણે ઈ કઈ માથાકૂટ નથી ને હવે તો સાફ કરવાની ઘંટીઓ આવી ગઈ.
કઈ ના થાય, અધો તો ટાણે કામ ઓછું થઈ ગયું છે ખેતરનું
હા, વારી વાટી વાટીને મરી ગયા હાવ કરી કરી.
કરી કરીને.
હા, ને અટાણે તો આ બે ત્રણ કલાકમાં તો ઢેગલો ઘેર. અથાણા.
અમારે આથણાની સિઝન પેલા આથણું
હા, આજ વળી મન થયું તે હાલ મેં કીધું અથાણું કાઢી આવું.
જોયું.
હમણાં તો કીધું નહીં નહોતું.
આ મમ્મી હજી બતાવીને બાકી છે બનાના ને તમે અટાણ મોમાં પાણી અવરાવો છો.
હા, હમણાં જો અથાણાનો ટાઈમ થઈ જાય.
અરે આમાં ફાલતા છો તમે ફાલ. ઓહો હો, આવીને બૂટે એકલી એકલી કાઢવા માંડી. હે દીકો, હું કાઢ દઉં? હે, તને એકલીને જ ગમે કાઢવું? લા લા, હું કાઢ દઉં મારા દીકરાને. લા મોજા, ગરમી થાય ને હવે? હે, ગરમી થઈ ગઈ ને? મોઢું તો ફર્યું હશે તારું. હે, હું ખાધું નહીં કે તો દાળ ભાત, દાળ ભાત, મજા આવી ગઈ.
Ba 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 da. Ha. Ha.
રોંઢાને ચા પીવા એ ભૂમિની હારે, આજ ભૂમિની હારે.
હાલો ચા પીવા.
બસ બસ બસ. શિવ, ભૂમિ તને તેડવા આવી.
રમવા હું હાલ સીવું ને કહું આવું ને તારે રમવા ઈ આ
ઈ આવે, જાવું ને તો એ તને લેવા આવી એટલે હું નહીં આવું.
તું ઘડીક વાર રમીને એટલે હું મૂકી જાય પાછી તને કા.
જાય ને તો ભૂમિ ભેગી. હા તો પાડે છે.
હાલો ચા પી લે ને પછી જાય.
અમારે તો એક વાર તો પીવાઈ ગયો. અટાણ કેટલા સો વાગી ગયા છે. ભૂમિ આવી છે શિવ પાસેથી. હા ના ના કરે છે. ભૂમિને તું અહીં રેમ ને તારે આવતું રહેવું રમ.
હું જેમ રહ્યું તું
ભૂમિ ભૂમિ સૌથી મોટી બેન ને અમાર શિવ સૌથી ચીડકી.
તોય મને રમવા બરકે ઈ નો આવે.
અમે બહુ આવ્યા, હવે ભૂમિ ના રમવા આવવાનું કા. એકવાર તમે પી લીધો, પછી મમ્મી ગયા છે વાટિયું વાટવા, હવે બીજી વારે પાછ ચા પી લે. ભાવેશભાઈ આવી ગયા છે, એવું કહ્યું ને કાકા કાકા કરે, પણ એ હમણાં આગળ આવે હો. છે ને જો ભાવેશભાઈ ને શિવ બે કાકા દીકરી ઓટે બેહીને ખાય. આમાં હમણાં બે ત્રણ દી પહેલા તમે વાં ખાટલે બેહીને ખાતા હતા ને ખુડસી, ને તે કહેતા હતા કે હમણાં કે ઓટે બેહીને કાકો દીકરી નથી ખાતા, તો આજ ઓટે બેહી ગયા. કા છે હમણાં ટાઈટ છે ને એટલે વાંધો આમ ટાઈટ હવે તો નથી બહુ, પણ એટલે છે ને રહોડામાં બેહવું ગમે.
હમણાં રહોડમાં રહોડમાં ખાઈ લો.
હમણાં ઉનાળામાં ઊભું નહીં ગમે રહોડામાં.
એ વાત થાય તપે ને.
પતરા તપશે ફૂલ
ચાલો, ગવારનું શાક, આથણું, ચટણી ખાઈ લીધું હવે.
ને બીજા તો પંખો ચાલુ છે.
એ માખ્યું હોય આજે.
માખ્યું હમણાં થઈ છે. તમારે ટમેટાર ચટણી ના લેશ ને, ટમેટાર ચટણી ને રોટલો. જોયું કે ડાઈ થઈને છોકરી ખાવું હોય તો ડાઈ થઈને અમારે ખાઈ લે. તીખી નહીં લાગે એટલી લીધી હતી, જરા જરા લેજે, લાગશે તીખું.
જરા જરા. હમ.
મમ્મી જો છે ને આ લીમડા વસારે ઓલા બર્તન નાખી ને કટકા જો એટલા કર્યા, હવે નથી થતા કામ.
હા, એક નથી થતું.
નિકોર લાગે છે હવે. ઓલે ઉપરથી ઝીણા હતા, હા ઉપર ઝીણું હતું ત્યાંથી એટલા થઈ ગયા.
વાહ, હળે સડી જાય.
લાંબો ને લાંબો હતો વાહડો નતો, થાંભલી કર્યા જેવું હતું.
હા, ભલે ક્યાં આપણે કરો.
આપણે ક્યાં અહીંયા જોઈએ અમારે ઘેર મમ્મી એવા વાહડા હોય ને આવા મોટા મોટા લાંબા, ઈ છે ને મૂકી દઈએ, પછી થાંભલી થતી હોય તો એવી જડે નહીં. આપણે ક્યાંક કંઈક ટેકા ટેકો કેવાક નો કરવો હોય ને તો એ કરવા થાય, પણ આ તો અમારે કઈ બહુ એવી જરૂર ન હોય. એટલે આ ઓલા બર્તન કાઢ્યા હતા ને એમાંથી સીધો વાહડો છે.
તે તો જરાક પણ થા.
કેટલું નીકોર છે એટલું તો જો મમ્મી ઓલું કર નાખ્યું.
હવે મૂકું છોડી, મૂકું છોડી.
હે <laughs> મમ્મી કે હું ન મૂકું ને મમ્મી કઈ રે પાર હો, મમ્મી ધારી લે ઈ કરીને પાર. મમ્મી છે ધોકો બનાવ્યો, ધોકો બનાવ્યો હો.
હા, તારી વાહે ધોડવું હોય ધોડવા થાય.
ઓય માડી રે મારી વાત એટલે ઓલું શોર્ટ વિડિયાની વાત કરો.
હા,
હા ન ક્યાંક
થાય છે કોક માની જાય.
ના, હા આમાં હાઈસન માની જાય ને એટલે હું ઘડીક તો હાઈસન માની કે મારી વાંહે થોડું. ના ના ઓલું શોર્ટ વિડીયામાં અમારે કંઈક ને કંઈક જરૂર પડતી જ હોય એટલે, બાકી તા નહીં. થમી ગયો ને અમે છે ને શોર્ટ વીડિયો ઉતારતા હતા. હા મારી ભાઈ ગઈ ઢીંગલી ભાઈ ગઈ. હું હમણાં આવી ને ખેતરમાં તો તો ભાઈ ગઈ. મેં કીધું હાલ મારે જાવું, તારે આવવું હોય તો. પેલા સાયકલ હોતી ભાઈ ગઈ હતી કા ભાઈ ગઈ હતી ને હે મારી વાહ કેમ ધોડી. શોર્ટ વીડિયો ઉતારતા હતા, જરીક વાર લાગી ગઈ. શોર્ટ વીડિયો ઉતારવામાં છે ને વાર બહુ લાગે, જોવામાં વાર ન લાગે, ઉતારવામાં બહુ વાર લાગે, એડિટ કરવામાં વાર લાગે. આજ તો બપોરે મારે વિડીયો એડિટ ને બધું ખબર જ છે કે બાકી હતું, પછી થોડુંક સિલાઈ કામ હતું તે વિડીયો એડિટિંગ મેં કરી, સિલાઈ કામ સીધી કરવા બેસી ગઈ હતી. આ વૈસે વૈસે પાછી આડી આડી આવે એટલે બગાવતું જવું પડે ટાબરિયાને. અડધી અડધી કલાક કાઢી નાખે બગાવવા મારે, વાત જવા દ્યો. ને આગળ જે એક વિડીયો હમણાં મૂક્યો તો બે દી પહેલાં આપણે કે કરણ છે ને બાજરાના રોટલા શીખે, તો પહેલાં તો ખુશીની વાત એ છે કે એ રોટલા છે ને હવે શીખી ગયા. એક ટાઈમ તો એ કરે છે, ત્રણ દી થયા ચાર દી થયા ના જ શીખે. પણ વાત તો એ છે કે એક હાથે રોટલો ઘડવો ને એ બહુ અઘરી વાત છે, પણ એ બનાવે છે ને હવે ખાય છે. બધાએ બહુ સારી સારી કોમેન્ટ કરી, પણ અમુક અમુક એમાંય કીધું કે એમાં શું નવીન વાત છે, તો અમારા માટે તો બહુ મોટી વાત કહેવાય, કેમ કે એક હાથે રસોઈ બનાવવી એ બહુ અઘરી વસ્તુ છે, ને એમાંય પાછ બાજરાનો રોટલો એ બનાવે એટલે એ તો બહુ અઘરી વસ્તુ છે. ને એ બનાવતા શીખી એ ગયા ને આજ ત્રણ ચાર દિવસ બનાવે છે ને ખાય છે.
One, five, two, five, nine,
એટલે અહીંયા આવશે ને તે તમને બધાને બતાવી દે કરીને, ધારે એ તો બધું કરીને જ રહી ને ટેલેન્ટ બહુ છે કરણમાં, એટલે છે ને એને શીખવું હોય તો શીખીને જ રહી.
no,
ને શિવું મોટી થઈને જોહે બધુંય કે મારા પપ્પા જો બધું એકાય ઘેર જાઓ હાલો. શિવું મોટી થઈને બધું જોહે કે મારા પપ્પાએ કેટલું બધું એકાય છે બધું કર્યું, ગર્વ થાહે કા થાહે ને. ને આમાં એ જ મેન તો કે આમાં યાદી બહુ શિવુની રહે. નાની હતી ત્યાં શિવ આમ કરતી ને આમ કરતી ને બધી યાદી રહે. શિવ મોટી થઈને જોહે કે મારી મમ્મી અહીં રહેતા, પપ્પા વાં રહેતા.
eight, B,
હાલો બધાને બાય કરી દ્યો તો કાલે તો by પછી હા ઘેર જાવું પેલા કે હાલ હરખું લાઈક કરજો, લાઈક કરજો બાબાઈને, હુઈ જાજો.
nine, two, B,
ને કરણ માટે હવે છે ને કોઈ એવી કોમેન્ટ ન કરતા મહેરબાની કરીને. મળીએ હવે નવા વિડીયોમાં કાલ બધાને, બરાબર.
હા.